સંતરામપુર તાલુકામાં આવેલ બટાકવાડા ગામથી સલરા ગામ સુધીનો રસ્તો ખતરાની ઘંટડી સમાન, ખાડાઓએ અકસ્માતોને આમંત્રણ આપતા તંત્ર સામે લોકરોષ ઉગ્ર. સંતરામપુર તાલુકાના બટાકવાડા સ્કૂલથી લઈ સલરા સરહદ સુધીનો અંદાજે પાંચસો મીટરનો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. આ રસ્તા પર પડેલા મોટા નાના ખાડાઓએ વાહન ચાલકોના જીવને જોખમમાં મૂકી દીધા છે. આ વિસ્તારનો માર્ગ માત્ર ધૂળમલ થયો નથી, પણ એવું લાગી રહ્યું છે કે તંત્ર એને પૂરતો ભૂલી જ ગયું છે. સ્થાનિક રહેવાસીઓએ કેટલી વાર ફરિયાદ કરી, છતાં હજુ સુધી કોઈ મરામતનો અભ્યાસ શરૂ ન થયો હોવાને કારણે લોકોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. અવારનવાર અકસ્માતની ઘટના તેમજ વાવાઝોડા અને વરસાદનો માહોલ વચ્ચે આ રસ્તા વધુ જોખમકારક બની રહ્યો છે. વાહન ચાલકોને ખુદ રસ્તો ઓળખવો મુશ્કેલ બની રહ્યો છે. પ્રજાનું તીવ્ર સવાલ, તંત્ર અને સરકાર ક્યારે જાગશે? અમે ટેક્સ આપીએ છીએ તો પાયાના સુવિધા કેમ નહીં મળે અહીંયા વિસ્તારમાં? સ્થાનિકોએ તાકીદે રસ્તાની મરામત કરવાની માંગ સાથે જણાવીએ છીએ કે જો સ્થાનિક ઉચ્ચ તંત્ર જાગશે નહીં તો આગામી સમયમાં માર્ગ અવરોધન જેવા આંદોલન પણ કરવામાં આવી શકે તેવું જાણવા મળેલ છે.